ખેરાલુ શહેરમાં ફાગણ સુદ ત્રીજના દિવસે ખેરાલુ મુકામે લિંબાચિયા સમાજની કુળદેવી મા લીંબચ માતાનો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. શ્રી દોતર જૂથ લીંબચ મંદિર ટ્રસ્ટ નેજા હેઠળ સંચાલિત ખેરાલુની આજુબાજુ આવેલા છત્રીસ ગામોના લિંબાચિયા સમાજની કુળદેવી શ્રી લીંબચમાં ખેરાલુ જે બિરાજમાન છે, તેમનો આજે ફાગણ સુદ ત્રીજના દિવસે ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવ્યો છે. લિંબાચિયા સમાજના જ્ઞાતિબંધુઓએ સવારથી જ અનેક રંગારંગ કાર્યક્રમો જેવા કે અન્નકૂટ દર્શન, માતાજીના કેક અર્પણ, ધજારોહણ, મા પાલખી યાત્રા, નગરયાત્રા, પ્રદક્ષિણા, ભોજન પ્રસાદ, મહાઆરતી અને ગરબા જેવા કાર્યક્રમો સાથે મા લીંબચનો સડસઠમો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો. છત્રીસ ગામના લિંબાચિયા ભાઈઓ દ્વારા પાટોત્સવ દરમિયાન નગરયાત્રા જ્યારે કે નગરમાં ઘૂમી રહી હતી, ત્યારે જામા મસ્જિદ ચોકમાં મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજી જહાંગીરભાઈ સિંધી સહિત જાગીરદાર સહિત કારીમ ખાન બહેલીમ અને યુવા નેતા રજાકભાઈ સિંધી કોન્ટ્રાક્ટર સહિત કોર્પોરેટર ઉમર ફારૂક સિંધી સહિત આલમ ખાન બહેલીમ સહિત હનીફભાઈ સિંધી અને તમામ લોકોએ લીંબચની પાલખી અને શોભાયાત્રાનું ગુલાબના પુષ્પોથી સ્વાગત કરી કોમી એકતાની અનોખી મિસાલ રજૂ કરી હતી. આ પ્રસંગે મસ્જિદ આગળ ડીજે સાઉન્ડ બંધ કરી ન્યાયી સમાજે પરંપરા નિભાવી અને અકલ્પનીય માનવ મહેરામણ ખેરાલુ લીંબચ માતાના ધામે ઉમટ્યો હતો. શ્રી દોતર જૂથ લીંબચ મંદિર ટ્રસ્ટ ખેરાલુના પ્રમુખ ડોક્ટર ઉર્વિશ વૈદ, સમાજ દ્વારા પ્રમુખ શ્રી કાંતિભાઈ લિંબાચિયા, કેળવણી મંડળના પ્રમુખ રાજુભાઈ, રાસ મંડળના પ્રમુખ અતુલભાઈ તથા મંત્રી શ્રી ગોવિંદભાઈ મણિયા, મીણાભાઈ, દિલીપભાઈ, નરેન્દ્રભાઈ તથા સમસ્ત સમાજના તમામ આગેવાનોએ ખૂબ જ મહેનત કરી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
માતાનો પ્રાગટ્ય દિન હતો. આજે અમારું છત્રીસ ગામના સમાજ તરફથી ખૂબ અહીં ગાડી બહુમાન કરવામાં આવ્યું છે. મુસ્લિમ સમાજના ભાઈઓએ ખેરાલુએ કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજે ખરેખર અમારા લીંબચ સમાજ માટે ખૂબ ગૌરવની વાત કહેવાય કે જામા મસ્જિદના કમિટીના માણસો, મુસ્લિમ સમાજના ખેરાલુના માણસોએ અમારું ખૂબ બહુમાન વધાર્યું છે. એ બદલ અમે સર્વે ખૂબ મુસ્લિમ સમાજનો આભાર માનીએ છીએ.